બનાસકાંઠા કાંકરેજ તાલુકાના શિરવાડાની આનંદનગર ગ્રામ પંચાયતના સમરસ સરપંચ અને આઠ સભ્યો બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. કાંકરેજ તાલુકાના શિરવાડા ગ્રામ પંચાયતની વિભાજિત કરવામાં આવેલી નવી આનંદનગર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ તરીકે જોશી કરશનભાઈ શંકરભાઈ અને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા, જેમાં આઠ વોર્ડમાં ચાર મહિલાઓ અને ચાર પુરુષ સભ્યો. એક જોશી બાબુભાઈ ડાહ્યાભાઈ, સુથાર મનુભાઈ છગનભાઈ, જોશી નરેશભાઈ જયરામભાઈ, ઠાકોર મંગુબેન ચેલાભાઈ, પરમાર રમેશભાઈ મગનભાઈ, જોશી મણિબેન વજારામભાઈ, જોશી સવિતાબેન અમરતભાઈ, જોશી ઉર્મિલાબેન ગૌતમભાઈને બિનહરીફ જાહેર કરવામાં આવતા થરા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૃથ્વીરાજસિંહ વાઘેલા અને સરપંચ કરશનભાઈ જોશીએ અને તમામ સભ્યોને અભિનંદન પાઠવ્યા હતા. અને કાંકરેજ મામલતદાર કચેરી ખાતે ચૂંટણી અધિકારી હસમુખભાઈ ચૌહાણના ટેબલ પર ઉમેદવારી પત્ર ભરીને રજૂ કરવામાં આવ્યા હતા. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કરશનભાઈ જોશી જેઓ ખૂબ જ લોકપ્રિય નેતા છે અને અગાઉ પણ તેમના ધર્મ પત્ની ગીતાબેન જોશી શિરવાડા ગ્રામ પંચાયતના સરપંચ તરીકે પાંચ વર્ષ સુધી સેવા આપી રહી હતી. જેમાં હવે આનંદનગર ગ્રામ પંચાયત અલગ થઈ જતા સરપંચ અને આઠ વોર્ડના સભ્યો બિનહરીફ થઈ જતા કાંકરેજ તાલુકામાં ખૂબ જ આનંદની લાગણી જોવા મળી રહી હતી અને સમરસ ગ્રામ પંચાયતના સરપંચ કરશનભાઈ જોશીને પોતાના ટેકાદારો સાથે શુભેચ્છકો અને સગા સંબંધીઓ દ્વારા અભિનંદન પાઠવી રહ્યા છે. ત્યારે કાંકરેજ તાલુકા પંચાયતમાં તાલુકામાં પિસ્તાલીસ ગ્રામ પંચાયત અને ખાલી પડેલ અઢાર વોર્ડની સામાન્ય ચૂંટણી યોજવામાં જઈ રહી છે. જેમાં કાંકરેજ તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીમાં લોકોનો ભારે ધસારો જોવા મળી રહ્યો છે. જોકે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ નવ છ બે હજાર પચીસ અને ફોર્મ ચકાસણી તારીખ દસ છ બે હજાર પચીસ છે. જેમાં ફોર્મ પરત ખેંચવાની તારીખ અગિયાર છ બે હજાર પચીસ અને જ્યારે મતદાન યોજવાની તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ છે, જે તે ગ્રામ પંચાયતના મતદાન મથકો પર થશે અને પચીસ છ બે હજાર પચીસના રોજ મતગણતરી હાથ ધરવામાં આવશે એવું સૂત્રો દ્વારા જાણવામાં આવ્યું છે. પરંતુ હાલમાં રાજકીય પક્ષો અને સામાજિક અગ્રણીઓ દ્વારા ગ્રામ પંચાયતો સમરસ બનાવવા માટે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. રિપોર્ટર ભગવાન રાયગોર, કાંકરેજ.
શિરવાડા ગ્રામ પંચાયતની અંદર પાંચ વર્ષ અમે સેવા આપી અને શિરવાડામાંથી ત્રેવીસ બે બે હજાર ત્રેવીસના રોજ અમે આનંદનગર ગ્રામ પંચાયત વિભાજન કરી અને અલગ ગ્રામ પંચાયત બની. તેની અંદર તમામ ગામના, આનંદનગર ગામના લોકોએ મારા ઉપર વિશ્વાસ મૂકી આઠે આઠ સભ્યો અને સરપંચને સમરસ ગ્રામ પંચાયત જાહેર કરેલી છે.